પાર્ટીવાળા નથી, આપણે સત્તામાં છે. હું ટકોર કરીશ તો કોંગ્રેસની નહીં ટકોર કરું, કોઈની નહીં ટકોર કરું, આપણા લોકોને ટક્કર કરીશ, કારણ કે સરપંચો આપણા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્ય, આખા આખા ટ્રાઇબલ પટ્ટીની વાત કરું છું. નરેગામાં કૌભાંડ નીકળે ને પણ આપણ કાર્યકર્તા ઇન્વોલ્વ હોય, એક એક કાર્યકર્તા આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોય તો દેખરેખ રાખવાની છે. એને પારદર્શક વહીવટ કહેવાશે. એટલે વિચારધારાથી તમને જોડવામાં આવે છે કે મનરેગા એવી સંસ્થા કે લોકોને, ગરીબ લોકોને રોજગારી આપનારી ને કેટલાક એવા અણવિકસિત ગામો હોય ત્યાં વિકાસ કરી શકાય એ એવા પ્રકારની સુંદર યોજનાઓ છે. તો એવા એવી યોજનાનો પણ પૂરેપૂરો અમલ થવો જોઈએ, ત્યાં પણ પારદર્શક વહીવટ જળવાવો જોઈએ, એ રીતના વાત કરી છે. ક્યાંક ક્યાંક કેટલીક કેટલીક કામો થયા છે, કેટલીક જગ્યાએ ક્યાંક ગુણવત્તા નથી જળવાઈ, ક્યાંક આપણા પર માછલા ધોવાય છે, આપણા પર કંઈક છાંટા ઉડે છે, એવી જગ્યાએ પણ આપણે કાળજી રાખવી પડે અને આપણા વિસ્તારની અંદર આવી ઘટના ન ઘટવી જોઈએ. મનરેગા યોજનામાં કે પછી કોઈ પણ યોજનાની વાત કરીએ.